નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકાના અમરાપુરા ગામમાં જિલ્લા ખાણ ખનીજ વિભાગ ત્રાટક્યું હોવાની માહિતી સાંપડી રહી છે, જે અંતર્ગત જિલ્લા ખાણ ખનીજ વિભાગ દ્વારા 9 હાઈવા, 4 ટ્રક, હિટાચી મશીન સહિતની સામગ્રી જપ્ત કરવામાં આવી છે. વડોદરાના સાવલી તાલુકામાં ખાણ ખનીજ વિભાગનો સપાટો જોવા મળી રહ્યો છે, જે અંતર્ગત જિલ્લા ખાણ ખનીજ વિભાગ દ્વારા 9 હાઈવા ટ્રક, 4 હિટાચી મશીન સહિતની સામગ્રી જપ્ત કરવામાં આવી છે. જિલ્લા ખાણ ખનીજ વિભાગની રેડથી ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. તો ખાણ ખનીજ વિભાગ દ્વારા મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો બીજી તરફ સાવલીમાં ઓચિંતી જિલ્લા ખાણ ખનીજની રેડ થતા ખનીજ માફિયાઓમાં દોડધામ મચી જવા પામી છે. જિલ્લા ખાણ ખનીજ વિભાગની રેડમાં આશરે કરોડોની કિંમતની મશીનરી સ્થળ પરથી પકડવામાં આવી છે. સાવલી પોલીસને સાથે રાખી ખાણ ખનીજ વિભાગે રેડ પાડી હતી, જે અંતર્ગત અમરાપુરામાં મોટી માત્રામાં રેતી ખનન ઝડપાઈ ગયું છે. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.